નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું Banaskantha જિલ્લાના પ્રખ્યાત અને ઐતિહાસિક ગામ છાપી વિશે. છાપી ગામ Banaskantha જિલ્લામાં આવેલું એક મહત્વપૂર્ણ ગામ છે. આ ગામ માત્ર સામાન્ય ગામ નથી, પણ એ એક મહત્વપૂર્ણ ઐતિહાસિક અને ધાર્મિક સ્થાન પણ છે. અહીંના લોકોની જીવનશૈલી, ગામની ઓળખ અને સંસ્કૃતિ સૌને આકર્ષે છે. છાપી ગામ Banaskantha જિલ્લાના વડગામ તાલુકામાં આવેલું છે. પાલનપુરથી નજીક ગામ છે. આ ગામનું નામ આખા જિલ્લામાં જાણીતા છે, કારણ કે અહીં છાપીનું પ્રખ્યાત મસ્જિદ અને દરગાહ આવેલ છે. આ ગામ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. અહીંના તહેવારોમાં સૌ કોઈ સાથે મળીને ભાગ લે છે. હઝરત સાલાર મસૂર ગાઝી રહેમતુલ્લાહ અલૈની દરગાહ. આ દરગાહ પર રોજ હજારો ભક્તો આવે છે. દર વર્ષે અહીં મોટો ઉત્સવ યોજાય છે, જ્યાં દૂર દૂરથી લોકો આવે છે. આ સિવાય ગામમાં હનુમાનજી મંદિર, શિવજી મંદિર, મા મોગલ ધામ વગેરે મંદિરો પણ ઘણા બધા આવેલા છે. છાપી ગામમાં પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળા અને કોલેજની સુવિધા પણ છે. ગામના બાળકો હવે શિક્ષણ ક્ષેત્રે આગળ વધી રહ્યા છે. ઘણા યુવાનો ડૉક્ટર, એન્જિનિયરિંગ, સરકારી નોકરી, બિઝનેસમાં સફળતા મેળવી રહ્યા છે. ખેતી ગામનો મુખ્ય ધંધો છે. ઘઉં, જીરું, કપાસ, બાજરી, એરંડા જેવા પાક અહીં ઉગાડવામાં આવે છે. ઘણા ખેડૂતો હવે ડ્રીપ સિંચાઈ, આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવે છે. પશુપાલન અને દૂધ ઉત્પાદન પણ રોજગારનું મોટું સ્ત્રોત છે. તેની સાથે સાથે હોટલ ઉદ્યોગ પણ ખૂબ સારો એવો વિકસેલો છે, કારણ કે અહીંયાથી નેશનલ હાઈવે 41 ગામમાંથી પસાર થાય છે. તેના કારણે ગામનો વિકાસ ખૂબ જ ઝડપી અને ખૂબ જ વધારે બન્યો છે. છાપી ગામના લોકોને ખૂબ જ સહયોગી અને મહેમાન નવાજી અને સ્નેહાળ છે. નવરાત્રિ, દિવાળી, હોળી, ઈદ ઉલ ફિતર, મહોરમ જેવા તહેવારો અહીં સૌ સાથે ઉજવે છે. આ તહેવારો ગામમાં આનંદ અને એકતા અને ભાઈચારાને વધારે છે. ગામમાં પાણી, વીજળી, રોડ, શાળા, આરોગ્યની સારી સુવિધાઓ છે. સરકારી યોજનાઓ અને સ્થાનિક નેતાઓના પ્રયત્નોથી ગામ સતત વિકાસના માર્ગ પર છે. મિત્રો, છાપી ગામ એક એવું ગામ છે જ્યાં ધર્મ, સંસ્કૃતિ અને એકતાનું સુંદર સંગમ જોવા મળે છે. છાપી ગામ માત્ર Banaskantha જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે ગૌરવનું સ્થાન છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.